જય માતાજી મિત્રો, Pushpa ni Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે કારેલાની છાલના મુઠીયા બનાવવાના છે. તેના માટે કારેલાને મેં ધોઈને લઈ લીધા છે. કારેલાની છાલના ભજીયા તો બને જ છે, પણ આજે આપણે મુઠીયા બનાવીશું. સૌપ્રથમ આપણે કારેલાની છાલ ઉતારી લેવાની છે. બે સાઈડ ડેટાનો ભાગ કાપી લઈશું અને છાલ ઉતારી લઈશું. તમે એકવાર આવી રીતે કારેલાની છાલના મુઠીયા બનાવજો, બહુ ટેસ્ટી બને છે. જો બાળકો કારેલા ના ખાતા હોય તો આ રીતે તમે મુઠીયા બનાવીને તેમને ખવાડી શકો છો. આ રીતે છાલ ઉતારી લઈશું. આ રીતે આપણે બધા જ કારેલાની છાલ ઉતારી લેવાની છે. આ રીતે દબાવીને ઉતારી લઈશું. છાલ ઉતારીને લઈ લીધી છે. હવે કારેલા કરની છાલ કડવી હોય છે એટલે તેમાં મીઠું એડ કરીને 10 મિનિટની રેસ્ટ આપીશું, જેથી તેનો કડવો ભાગ નીકળી જાય. મીઠું એડ કરશો એટલે સરસ પાણી છૂટું પડી જાય છે કારેલા છાલમાંથી. 10 મિનિટ માટે રેસ્ટ આપીશું. 10 મિનિટ થઈ ગઈ છે. આ છાલને એકવાર પાણીમાં એડ કરીને સરસ દબાવીને નિતારી લેવાની છે, જેથી કડવાશ બધો નીકળી જાય. આ રીતે દબાવીને લઈ લઈશું. દબાવીને તેને ડાયરેક્ટ આપણે મિક્સર જારમાં જ લઈ લઈશું. બધી છાલ લઈ લીધી છે મિક્સર જારમાં. મસાલા કરવાના છે, તેમાં આપણે મસાલા ડાયરેક્ટ આપણે મિક્સર જારમાં જ કરી લઈશું. તેમાં લીલા મરચાં લઈ લઈશું. 2 થી 3 લીલા મરચાં ઝીણા કટ કરી લીધે છે. કોથમીરના પાન લઈ લઈશું. 1 ચમચી જેટલું જીરું લઈ લઈશું. 1 ચમચી જેટલો અજમો લઈ લઈશું. ખાંડ લઈ લઈશું 1 ચમચી જેટલી અને અડધો લીંબુનો રસ લઈ લઈશું અને 1 ચમચી જેટલું પાણી લઈને તેને પીસી લઈશું. પાણી લઈને પીસી લીધું છે સરસ. બહુ પાણી નથી એડ કરવાનું, એકાદ ચમચી જેટલું જ પાણી એડ કરવાનું છે, કેમ કે આપણે પાણી આ જ પેસ્ટથી જ લોટ બાંધવાનો છે. પાણી એડ નથી કરવાની, જરૂર પડે તો એડ કરીશું. હવે 1 વાટકી મેં ઘઉંનો લોટ લીધો છે અને અડધી વાટકી જેટલો મેં સોજી લીધો છે. જો તમારે જોડે કરકરો ઘઉંનો લોટ હોય તો તમારે સોજી નથી લેવાનો. અને 1 વાટકીથી ઓછો મેં ચણાનો લોટ લીધો છે. લોટ તમે કોઈ પણ લઈ શકો છો, બાજરીનો લોટ લઈ શકો છો, જુવારનો લોટ પણ લઈ શકો છો. કારેલીના છાલના મુઠીયા આપણે મિક્સ લોટના બનાવીશું. અડધી ચમચી જેટલી હળદર લઈ લઈશું અને મીઠું લઈ લઈશું સ્વાદ અનુસાર.
એક ચમચી જેટલા સફેદ તલ લઈ લઈશું અને એક ચમચી જેટલું તેલ લઈ લેવાનું છે અને અડધી ચમચીથી ઓછા બેકિંગ સોડા લઈશું. સરસ મિક્સ કરી લઈશું. મિક્સ કરીને જરૂર પડે તો જ આપણે પાણી એડ કરવાનું છે. મિક્સ કરી લીધું છે. જો આપણે થોડું પાણીની જરૂર પડશે, પાણી બહુ નથી લેવાનું કેમ કે પેસ્ટમાંથી પાણીનો ભાગ હોય છે એટલે સરસ લોટ બંધાઈ જાય છે, પણ જરૂર પડે તો આપણે લેવાનું. થોડુંક મેં પાણી લીધું હતું અને લોટ સરસ બાંધીને રેડી થઈ ગયો છે. તેને તેલવાળો હાથ કરીને મેં થોડો મસેડી લીધો છે. આપણે મુઠીયા વારી લઈશું. તમારે જે સાઈઝના મુઠીયા બનાવવા હોય તે સાઈઝના મુઠિયાનો રોલ વાળી લેવાનો છે. કલરમાં પણ સરસ દેખાઈ રહ્યા છે અને ખાવામાં પણ બહુ ટેસ્ટી હોય છે આ મુઠીયા. આ રીતે બધા મુઠીયા વારી લઈશું. મુઠીયા વારી લીધા છે બધા. તેને સ્ટીમ કરવા મૂકી દઈશું. તેને ડીશમાં મૂકી દેવાના છે આ રીતે અને 20 મિનિટ માટે તેને સ્ટીમ થવા દેવાના છે. ઢાંકીને મૂકી દઈશું 20 મિનિટ માટે. 20 મિનિટ થઈ ગઈ છે, ચેક કરી લઈશું. હવે તે ચપ્પુ એડ કરીને ચેક કરી લેવાનું છે. ચપ્પુ ક્લીન નીકળે તો સમજી જવાનું. હવે ઠંડા થઈ ગયા છે, બહાર લઈ લીધા હતા અને ઠંડા કરી દીધા છે. ઠંડા થાય પછી તેને કટ કરવાના છે. આ રીતે પીસમાં કટ કરી દઈશું. જે સાઈઝના તમારે મુઠિયાના પીસ રાખવા હોય તે સાઈઝના કટ કરી લેવાના. એકદમ પોચા પોચા સરસ આપણા મુઠીયા બનીને રેડી થઈ ગયા છે. હવે તેનો વઘાર કરવાનો છે. તેના માટે નોનસ્ટિક પેનમાં 2 ચમચી જેટલું મેં તેલ લઈ લીધું છે. તેલને ગરમ થવા દઈશું. અડધી ચમચી જેટલી રાઈ લઈ લઈશું. અડધી ચમચીથી ઓછું જીરું, એક લીલા મરચાં કટ કરેલો છે, એક ચમચી જેટલા સફેદ તલ અને પછી આપણે મુઠીયા એડ કરી દઈશું અને મિક્સ કરી દઈશું. એકદમ જાળીદાર આપણા મુઠીયા બન્યા છે. મિક્સ કરી લઈશું અને મીડિયમ આંચ ઉપર આપણે 5 મિનિટ એને સતત ચલાવતા રહીશું, જેથી સરસ મસાલા વઘારના બધું અંદર એડ થઈ જાય. મિક્સ કરી લીધા છે સરસ.
જો થઈ ગયા છે આપણા મુઠીયા. હવે આપણે એને સર્વ કરીશું. સર્વિંગ પ્લેટ પર લઈ લીધા છે કારેલાની છાલના મુઠિયાને મેં કોથમીરથી ગાર્નિશિંગ કર્યા છે અને મેં ગ્રીન ચટણી સાથે સર્વ કર્યા છે. તમે એકવાર જરૂરથી બનાવજો, બહુ ટેસ્ટી લાગે છે. એકદમ ટેસ્ટી એવા કારેલાની છાલના મુઠીયા બનીને રેડી છે. તમે એકવાર જરૂરથી બનાવજો. અને જો તમને મારી આ કારેલા છાલની મુઠિયાની રેસીપી ગમતી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન જરૂરથી દબાવજો. એકદમ ટેસ્ટી અને હેલ્ધી એવા કારેલાની છાલના મુઠીયા બનીને રેડી છે.